Kheda જિલ્લાના ઠાસરા તાલુકાના નનાદરામાં સમસ્ત સર્વ સમાજ સેવા સમિતિ દ્વારા દર વર્ષની જેમ ત્રીજા સફળ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ નવયુગલો જોડાયા હતા. સાથે સાથે દંપતીઓને તિજોરી, પલંગ, ગાદલા, વાસણો સહિત કુલ એકાવન હજાર રૂપિયાની કીટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહેમાનો જમવાની સુવિધા તથા પાર્કિંગ જેવી અન્ય બાબતોની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
શું છે આ આજ રોજ અહીં સમૂહ રાખેલ છે તે વિશે શું કહેશો?
અમે સતત બે હજાર ત્રેવીસથી સમૂહ કરીએ છીએ અને કરતા રહીશું. પ્લસ કે કોઈ બી મા બાપ વગરની છોકરી એક રૂપિયામાં અમે પરણાવીએ છીએ, એ બદલ અમને ઉપરવાળો પણ આશીર્વાદ મળે અમને અને છોકરીઓને પણ અમે આશીર્વાદ આપે અને આવા અમને દાતાશ્રી અમુક મળે છે, એના લીધે અમે આ સમૂહ પાર પાડીએ છીએ. બીજું કે અમે હિન્દુ મુસ્લિમ એકતા સમિતિ છે અમારી, એ બધું એક એકતા થઈને અમે આ સમૂહ પૂર્ણ કરીએ છીએ.
કેટલા વર્ષથી નનાદરામાં સમૂહની પ્રક્રિયા ચાલુ છે
બે હજાર ત્રેવીસથી ચાલુ છે સમૂહ લગ્નની પ્રક્રિયા.
અને શું શું આયોજન કરેલ છે?
સમૂહ લગ્ન માટે અમે નવ દંપતીને તિજોરીથી માંડી ઠેઠ સ્ટીલના એકસઠ સ્ટીલ આપીએ, સામાન આપીએ છીએ.
કેટલા યુગલો જોડાયા છે આમાં?
અત્યારે હાલમાં દસ યુગલો જોડાયેલા છે.
કેટલા વર્ષથી પ્રક્રિયા ચાલુ છે?
બે હજાર ત્રેવીસથી ચાલુ છે અને બે હજાર પચીસમાં દસ યુગલો છે.
આગામી વર્ષમાં શું આયોજન કરવાની ઈચ્છા છે?
આગામી વર્ષમાં એ સારું અને આનાથી બી ઘણું સારું કરવાની પ્રતિક્રિયા ચાલુ છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.